Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના nasirpur ગામે યુવકે પ્રેમ લગ્ન કરી લેતા અંગત અદાવત રાખીને યુવતીના પરિવારજનો દ્વારા ઘર સળગાવી દેતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આ મામલે ચાર જેટલા ઈસમો સામે police ફરિયાદ નોંધાઈ છે. શહેરા તાલુકાના ખોજલવાસા ગામના પ્રવીણભાઈ, મનીષભાઈ, પ્રભાતભાઈ અને રાજેન્દ્રસિંહ બારિયાઓએ ભેગા મળીને ફરિયાદી રણજીતસિંહ ભૂરાભાઈ બારિયાનું ઘર સળગાવી દીધું હતું, જેમાં અનાજ, સોના ચાંદીના દાગીના, લેપટોપ, બાઇક, રોકડ રકમ સળગાવી દઈને સાત પોઈન્ટ ચોરાણું હજાર ચારસો લાખ રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે ચારેય ઈસમો સામે police ફરિયાદ નોંધાઈ છે. હુમલામાં પુનીબેન નામની મહિલાને ધાર્યું માથામાં મારી દેતા પણ ગંભીર ઈજા પહોંચી હતી અને તેમને ગોધરા સિવિલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલ તો આ મામલે ગોધરા તાલુકા police મથકે ફરિયાદ નોંધાતા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન થયા છે.
કાકા છે, એમને ધમકી આપી, તમારી છોકરી તમે ચોર છે, ભગાડી લઈ ગયા છે અને અમારે ચોવીસ કલાક તમને આપું છું અને કે અમારે ચોવીસ કલાકની અંદર અમારી છોકરી જોઈએ ને તો તમારું ઘર સળગાવી દઈશું એવું કહી અને બે ઝાપટો મારવા ઉગમ્યા અને પાછા પકડી લઈ ગયા. એક ભાઈ હતા એમની જોડે, પાછા પકડી લઈ ગયા. પકડી લઈ ગયા પછી પાછા ત્યાંથી ગાડી ઉપરથી ફરી પાછા આવ્યા એટલે અમારે ઘેરથી અહીંયા ઊભી હતી, એમને ત્યાં પૂછવા ગયો. હું જોડે આ બાજુ બાજુમાં ઊભો હતો તો કે છોકરી ના મળે તો તમારું તમારને ઉપાડી જઈશું એવું કહી અને ફરી એ જતા રહ્યા. ફરી પાછા ત્રણ ત્રણ ચાર વાગે લોકો આવ્યા, એ દુકાન પરથી પેટ્રોલ લીધું, પેટ્રોલ લઈ ધારિયા લઈ અને તોડફોડ કર્યું.
અમારે છોકરાનો છોકરો છોકરી લઈને ભાગી ગયો, આજે બાવીસ દિવસ થાય છે. અને એના પપ્પા ને એમ કરીને ત્રણ ચાર દિવસ ચાર જણ આજે આવ્યા હતા. મને મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી. અને ત્યાં પછી પાછા બે, એક જમાદાર અને એક રાઇટર આવ્યા, એ કીધું કે તમે હાજર થો કે એમ કરીને એ બી જતા રહ્યા. હાજે કે મને ફોન કરજો. અને પછી હું અહીંયાથી હરકી ગયો અને પછી આવ્યા એટલે ચાર પાંચ જણ તો મારું ઘર બાળી દીધું.
છ ને પંદરે કોલ મળતા નરસિંહપુર ગામે મકાનમાં આગ લાગી છે એવો કોલ મળતા તાત્કાલિક અમે ફાયર ટીમ ફાયરની ગાડી લઈને ઘટના સ્થળ પર આવી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો છે અને આગ પર કાબુ આવી ગયો છે. કોઈ નુકસાન જાણવા મળેલ નહીં અને હાલમાં કામગીરી ચાલુ છે.